નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અગિયારમી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો નંબર છે zero eight zero six nine six four five three five seven. આ નંબર ઉપર તમે કોલ કરી કોર્સ અને ઓફરની માહિતી મેળવી શકો છો. વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. ઓકે, બાકી કોર્સની ઇન્ફોર્મેશન ત્યાંથી મળી જશે. તો આ આપણી રેગ્યુલર પ્રાઇસ છે અને ડિસ્કાઉન્ટ કૂપન પણ હોય છે, જેમાં તમે ક્લિક કરશો તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ મળશે. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો, અગિયારમી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું ને પહેલા તમને થોડુંક જણાવી દઉં કે હમણાં જે આ વોરની સિચ્યુએશન ચાલે છે, સો એમાં થોડાક જે કરંટ અફેર છે એ ફાઇન્ડ કરવામાં થોડીક મુશ્કેલી, કેમ કે કોઈ બી તમે અત્યારે સમાચાર પત્રની વેબસાઇટ લઈ લો, જેમ કે ઇન્ડિયન એક્સપ્રેસ છે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા છે, સો ટોપના ન્યૂઝની અંદર છે ને આ વારને લગતા ન્યૂઝ હશે એમની અંદર. ઓકે, સો આવા કોઈક અગત્યના કંઈક પોઈન્ટ મિસ થઈ જતા હોય મારાથી, તો તમે છે કોમેન્ટમાં કોમેન્ટ કરીને લખી શકો છો કે આ પોઈન્ટ છે અત્યારે મિસ થઈ ગયો છે, છેલ્લા બે ત્રણ દિવસથી ચર્ચામાં હતો. ઓકે, સો કોઈ એવો ટોપિક તમારા ધ્યાનમાં આવતો હોય તો એક જસ્ટ ખાલી નાનકડું સજેશન મને આપજો કોમેન્ટમાં કે આ ટોપિક છે છૂટી ગયેલો છે. ઓકે, કેમ કે હમણાંથી થોડું ઘણું ફાઇન્ડ કરવામાં ઘણી તકલીફ થઈ રહી છે, સો that's why. Okay, ચાલો શરૂ કરીએ હવે આજના કરંટ અફેર. ક્વેશ્ચનની સંખ્યા થોડીક છે ડિસ્ક્રિપ્ટિવમાં ઘટાડું છું, પણ વન લાઇનરની અંદર છે તમારા માટે વધારી દઉં છું. ઓકે, ચાલો, તો વન લાઇનરમાં જેમ ત્રણ સ્લાઇડ આવે છે એમ જ આવશે, પણ ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનની સંખ્યા આજે છ રાખી છે. ઓકે, શરૂ કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન, આક્રમણ એક્સરસાઇઝ કોણે આયોજન કર્યું છે? તો ભારતીય વાયુસેનાએ આયોજન કર્યું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ ભારતીય વાયુસેના દ્વારા આક્રમણ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવેલું છે. ભારતીય વાયુસેનાને આયોજન કરેલું છે, તો યાદ રાખજો, ખાસ કરીને આયોજન કરનાર પૂછે તો ભારતીય વાયુસેના, એના વડા પૂછે તો અમરપ્રીત સિંઘ. કોણે કોણે ભાગ લીધો? રાફેલે ભાગ લીધો, સુખોઈ થર્ટી એમકેઆઈ અને S four hundred missile defence system. Okay, પર્વત અને ગ્રાઉન્ડ બંને પ્રકારમાં ટાર્ગેટ કરી અને આ એક્સરસાઇઝનું આયોજન, સોરી, આ એક્સરસાઇઝનો અભ્યાસ કરવામાં આવેલો હતો. ઓકે, બીજી વસ્તુ, છવ્વીસ રાફેલ માટે આપણે ફ્રાન્સ સાથે ડીલ કરી છે હમણાં જ, આ લેટેસ્ટ ન્યૂઝ છે. ઓકે, અને બીજી વસ્તુ કે S four hundred missile defence system, આ તો બધાને ખબર જ હશે કયા દેશ પાસેથી લીધી છે, રશિયા પાસેથી, જેમાં એમની હમણાં જે આ વોર સિચ્યુએશન ચાલે છે તો એમાં એમની અગત્યની ભૂમિકા છે એસ ફોર હંડ્રેડની. જેટલા પણ પાકિસ્તાન તરફથી ડ્રોન આવ્યા, મિસાઇલો આવી, એ બધાને હિટ કરવામાં S four hundred missile defence સિસ્ટમનો અગત્યનો ફાળો છે. હા, કોઈક જગ્યાએ આકાશ સિસ્ટમ પણ હતી. ઓકે, સો એને પણ આપણે ભૂલશું નહીં. ઓકે, આ બધી જ થોડુંક એક આદો વિડીયોની અંદર થોડું ઘણું ડીપમાં કરાવીશ.
એના પછીનો પ્રશ્ન, હાલમાં જ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ ક્યારે ઉજવાયેલો? આજે અગિયારમી મે છે, આજે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ છે. તો રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ છે દર વર્ષે અગિયારમી મે ના રોજ ઉજવાય છે. આજે અગિયાર મે બે હજાર પચીસે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ ઉજવીએ છીએ. શા માટે? તો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં અગિયારમી મે આજના દિવસે છે પરમાણુ પરીક્ષણ કરવામાં આવેલું હતું અને આપણે એક ન્યુક્લિયર પાવર કન્ટ્રી બન્યા હતા. તો આ પરીક્ષણ છે ઓગણીસો અઠ્ઠાણુંમાં થયેલું હતું. એ પરીક્ષણને નામ આપ્યું હતું ઓપરેશન શક્તિ. ઓકે, ક્યારે થયું હતું? ઓગણીસો અઠ્ઠાણુંમાં મે મહિનાની અગિયાર તારીખે. ઓકે, અગિયાર મેના રોજ જ બીજી એક ડેવલપમેન્ટ થઈ હતી. જે એરક્રાફ્ટ છે, સ્વદેશી એરક્રાફ્ટ, એનું નામ હતું હંસા થ્રી. તો આનું પણ સફળ પરીક્ષણ એ જ તારીખે કરવામાં આવેલું છે, તો એ પણ યાદ રાખીશું. બાકી સૌથી પહેલું પરમાણુ પરીક્ષણ ક્યારે થયું હતું? અઢારમી મે થયેલું હતું, પણ વર્ષ યાદ રાખજો ઓગણીસો ચુમ્મોતેર છે. અઢાર મે તો બરાબર, પણ વર્ષ કયું છે? ઓગણીસો ચુમ્મોતેર છે. ઓકે, અને એના પછી આજે છે ઓગણીસો અઠ્ઠાણું, બરાબર, એને પણ યાદ રાખીશું. ઓકે, તો ત્યારે આપણે ત્યારે પણ ઓપરેશન શક્તિ હેઠળ પરીક્ષણ કર્યું હતું. એ મિશનને ઓપરેશન શક્તિ નામ આપ્યું હતું અગિયારમી મે ઓગણીસો અઠ્ઠાણુંના રોજ. અને ત્યારબાદ છે, બરાબર, આજે સૌથી પહેલું જે છે પરમાણુ પરીક્ષણ અઢાર મે ઓગણીસો ને ચુમ્મોતેર વાળું, એને નામ આપ્યું હતું સ્માઇલિંગ બુદ્ધા. ઓકે, તો બંનેને યાદ રાખીશું. ઓગણીસો નવ્વાણુંમાં સૌથી પહેલી વખત આપણે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ ઉજવેલો છે. હાલમાં જ મહિલાઓની શ્રેણીમાં ડ્રીમ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ ફૂટબોલ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો મહિલાઓમાં આ ટાઇટલ જીત્યું છે ઝારખંડે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ ઝારખંડ એફસી છે, ઓકે, એમણે જે ડ્રીમ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ ફૂટબોલ છે બે હજાર પચીસનું ટાઇટલ જીત્યું છે. આયોજન ગોવામાં થયેલું છે. ઓકે, તો આયોજન કરનારનું નામ શું છે? ગોવા. ઓકે, જીત્યું ઝારખંડે, ફાઇનલમાં હરાવ્યું ઓડિશાને. કોના માટે? આ બંને વસ્તુ મહિલા માટે. પુરુષોમાં લગભગ વાત થઈ ગઈ છે આપણે, બરાબર. પુરુષોનું ટાઇટલ પંજાબે જીત્યું છે. ફાઇનલમાં પુરુષોની ટીમે મોહન બાગાનને હરાવીને આ ટાઇટલ જીતેલું છે. ક્લિયર? હાલમાં ચર્ચામાં રહેલ કૈલાસ માનસરોવર યાત્રા નીચેનામાંથી કયા પાસ નીચેનામાંથી કયા પાસ ખાતેથી કરી શકાય? બે પાસના નામ આપ્યા છે, લિકુલેસ પાસ અને નથુલા, બંનેમાંથી કરી શકાય. ઓકે, તો ઓપ્શન એ બી બંને આપણો જવાબ થશે. હાલમાં જ જે આ ચર્ચાનો વિષય છે, ઓકે, પાંચ વર્ષના વિરામ બાદ છે કૈલાસ માનસરોવર યાત્રા જૂનથી ઓગસ્ટ પચીસ દરમિયાન ફરી વખત શરૂ થઈ છે. ઓકે, બે હજાર વીસમાં કોવિડ નાઇન્ટીન બાદ આને બંધ કરી દેવાઈ હતી, ત્યારબાદ અત્યારે ખોલી રહ્યા છે. ઓકે, કૈલાસ પર્વત અને માનસરોવર આ બંને એક પ્રસિદ્ધ સ્થળો છે અને તિબ્બતમાં આવેલા છે. ઓકે, અને આ બંનેમાં જવા માટે કયા પાસમાંથી જવું પડે? લીકુ લીપુ લેક અથવા તો નથુલા પાસ, બંનેમાંથી જઈ શકાય. લીપુ લેક પાસ છે એ ઉત્તરાખંડમાં છે, નથુલા પાસ છે એ સિક્કિમમાં છે. ક્વેશ્ચન આવી શકે છે, જીપીએસસીમાં આવા ક્વેશ્ચન પૂછે છે. ઓકે, જિયોગ્રાફીની દ્રષ્ટિએ પણ ક્વેશ્ચન આવી શકે છે. લેવલ પાંચની કાર્બન માન્યતા પ્રાપ્ત કરનાર એશિયાનું સૌથી પહેલું એરપોર્ટ બેંગ્લોર એરપોર્ટ બન્યું છે. હવે બે એરપોર્ટોના નામ તમારે યાદ રાખવાના, કેમ કે આવી રીતે કદાચ ઓપ્શન ના પણ આપે કે ભાઈ બેંગ્લોર ઇન્ટરનેશનલ એરપોર્ટ, આ તો મેં અહીંયા લખેલું છે, પણ એવી રીતે ના આપે. લેવલ ફાઈવની માન્યતા પ્રાપ્ત કરનારું એશિયાનું સૌથી પહેલું એરપોર્ટ બન્યું છે. તમને જવાબ ખબર હોય કે બેંગ્લોર છે, પણ તમને એ બેંગ્લોર એરપોર્ટનું નામ જ ન આપે. દરેક એરપોર્ટને કોઈક ને કોઈક વ્યક્તિના નામ ઉપરથી નામ આપેલા છે, જે અગત્યના છે, હું તમને અહીંયા કરાવું છું. ઓકે, જેમ કે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં છે? દિલ્હીમાં છે. લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ એ ક્યાં છે? વારાણસીમાં છે. ચૌધરી ચરણસિંહ એરપોર્ટ લખનૌમાં છે. બંને યુપીના એરપોર્ટ છે. રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ હૈદરાબાદમાં છે. છત્રપતિ શિવાજી એરપોર્ટ મુંબઈમાં છે. ઓકે, સ્વામી વિવેકાનંદ એરપોર્ટ રાયપુરમાં છે. બીજુ પટનાયક એરપોર્ટ ભુવનેશ્વરમાં છે. કેમ્પેગોડા ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં છે? બેંગ્લોરમાં. તો બેંગ્લોરનું જે એરપોર્ટ છે એનું નામ શું છે? Kempegowda International Airport. Sardar Patel Airport Ahmedabad ખાતે અને ગુરુ રામદાસજી ઇન્ટરનેશનલ એરપોર્ટ અમૃતસરમાં આવેલું છે. ક્લિયર? હાલમાં જ કયા દેશ દ્વારા પાયલ કપાડિયાને Officer of the Order of the Arts and Letters પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે? તો ફ્રાન્સે એમને સન્માનિત કરેલું છે, તો આન્સર આવશે ફ્રાન્સ. હાલમાં જ Officer of the Order of Art and Letter Payal કપાડિયાને સન્માનિત કરેલું છે. કોણે સન્માનિત કર્યું? ફ્રાન્સે સન્માનિત કર્યું છે. એમની એક ફિલ્મ છે, ઓકે, પ્રસિદ્ધ ફિલ્મ છે All We Imagine as Light, તો એ ફિલ્મ માટે એમને સન્માનિત કરવામાં આવેલું છે. ઉપરાંત એશિયન ફિલ્મ એવોર્ડમાં બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર પણ એમને મળ્યો હતો. Okay, All We Imagine as a Light માટે પાયલ કપાડિયાની ફિલ્મ છે. ઓકે, થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. ઓકે, પુરા અવશેષોનું ગ્રામ સ્તર પર સંપૂર્ણપણે સર્વેક્ષણ કરનાર સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો એ બન્યું છે કર્ણાટક. હાલમાં જ કયા રાજ્ય દ્વારા વિશ્વનું સૌથી મોટું giga gigabit broadband network, okay, gigabit broadband network છે વિશ્વનું સૌથી મોટું, એ કોણે તૈયાર કર્યું છે? આ ચીને તૈયાર કરેલું છે. Times Higher Education Asia ranking બે હજાર પચીસમાં ભારતની સંસ્થાઓમાં કઈ ભારતની સંસ્થા ટોચના સ્થાને છે? તો આઈઆઈએસસી બેંગ્લોર પહેલા ક્રમે છે. રેન્કિંગમાં સ્થાન જોવો તો આડત્રીસમું છે અને સિંઘવા યુનિવર્સિટી છે, ઓકે, એ આમાં ટોચના સ્થાને છે, ચીનની છે. એર ઇન્ડિયા એક્સપ્રેસના નવા ચેરમેન કોણ બન્યું છે? તો નવા ચેરમેન બનશે નિપુણ અગરવાલ. ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપનાર મહિલા આર્મી અને વાયુસેનાના ઓફિસર છે, એમનું નામ જણાવો. વ્યોમિકા સિંહ આ વાયુસેનાના છે, ઓકે, અને આર્મી માટે સોફિયા કુરેશીએ માહિતી આપી હતી. ઓકે, તો આ બંનેને ખાસ યાદ રાખો. અને મેં એક વિડીયોમાં ક્વેશ્ચન પણ પૂછ્યો હતો, મોટા ભાગનો સાચો હતો. હાલમાં જ કેન્દ્રીય ખાદ્ય મંત્રાલયે સુફલામ બે હજાર પચીસના બીજા સંસ્કરણની શરૂઆત ક્યાંથી કરી? તો હરિયાણાથી કરી. આવું જ કન્ફ્યુઝન પોઈન્ટ થાય એવો ક્વેશ્ચન છે. સુજલામ સુફલામ કયા રાજ્યની છે? તો એ ગુજરાત સરકારની છે. તો સુફલામ જોઈને ગુજરાત સરકાર ટીક ના કરવું, કેમ કે સુજલામ સુફલામથી વાકેફ હોય પણ આપણને એમ થાય કે કદાચ ભૂલ થઈ ગઈ હશે ટાઈપિંગમાં, પણ ટાઈપિંગમાં ભૂલ નથી હો, બરાબર. તો સુફલામ બે હજાર પચીસ કે તો એ હરિયાણાનું છે, બરાબર. ચર્ચામાં રહેલ શિમલા સમજૂતી કરાર ક્યારે થયેલા હતા? તો આ ઓગણીસો ને બોતેરમાં થયેલા હતા. ચલો એક ક્વેશ્ચન તમારા માટે કરાવી દીધો છે. સિંધુ જળ સંધિ ક્યારે થઈ હતી? ક્યારે થઈ હતી કહેવાનું છે, સમાપ્ત થઈ તો બધાને ખબર છે. ઓકે, ચાલો. ડીમ ટુ બી યુનિવર્સિટીનો દરજ્જો મેળવનાર પ્રથમ ફિલ્મ અને ટેલિવિઝન સંસ્થા કઈ છે? તો પુણે, મહારાષ્ટ્રમાં આવેલી છે એફટીઆઈઆઈ. ઓકે, એને ડીમ ટુ બી યુનિવર્સિટીનો દરજ્જો મળ્યો છે. સો આ સૌથી પહેલી ફિલ્મ અને ટેલિવિઝન સંસ્થા છે જેને આ દરજ્જો મળ્યો છે. પુણે ખાતે આયોજિત ફિડે મહિલા ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું? કોનેરુ હમ્પીએ જીત્યું છે. દેશનું સૌપ્રથમ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ગામ કયું બન્યું? અમરાવતી, આંધ્રપ્રદેશ. ઓકે, ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વન મિલિયન ઉદ્યમી બનાવવા માટેનો જે પ્રોજેક્ટ છે એનું નામ છે ભારત પ્રોજેક્ટ, એનો પ્રારંભ ક્યાંથી કર્યો? મહારાષ્ટ્રના મુંબઈથી કર્યો છે. દક્ષિણ ભારતની સૌપ્રથમ એર કન્ડિશનર ઈએમયુ ટ્રેન સેવા કયા સ્થળેથી શરૂ થઈ? આ ચેન્નાઈ ખાતેથી શરૂ થઈ. ભારતની સૌથી પહેલી પૂછે તો મુંબઈ મુંબઈ ખાતેથી શરૂ થઈ. હાલમાં જ આઈ એમ સર્ક્યુલર નામની કોફી ટેબલ બુક કોણે લોન્ચ કરી? ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલયે લોન્ચ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઇન્ડિયા સ્ટીલ બે હજાર પચીસનું ઉદઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું? આ મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી કરવામાં આવેલું. વિશ્વ બેંકના એક રિપોર્ટ પ્રમાણે ભારતમાંથી છે કેટલા લોકો છે જે દસ અગિયારથી લઈને બાવીસ ત્રેવીસ સુધીમાં એક દશકમાં અત્યંત ગરીબીમાંથી બહાર આવેલા છે? તો સત્તર પોઈન્ટ ને એક મિલિયન નહીં, કરોડ. મિલિયનમાં આંકડો ફરી જાય, બરાબર? સો કરોડ આવશે. સત્તર પોઈન્ટ એક કરોડ લોકો, મિલિયન નથી, બરાબર? મિલિયન કેવું હોય તો વન પોઈન્ટ એકસો ને એકોતેર મિલિયન જેવું થાય કંઈક, બરાબર? એકસો એકોતેર મિલિયન. સો સત્તર પોઈન્ટ એક કરોડ જ યાદ રાખજો. ઓકે, હું પીડીએફમાં જે ફાઇનલ પીડીએફ આવે છે ને ઈ બુક વાળી, એમાં ચેન્જ કરાવી દઈશ. ઓકે, ચલો આ તો અપલોડ થઈ ગઈ હશે. ઓકે, ચાલો. હાલમાં જ માનુષ શાહ અને દિયા ચિતલે એમણે કયા દેશમાં આયોજિત ડબ્લ્યુટીટી કન્ટેન્ડર બે હજાર પચીસનું ટાઇટલ જીત્યું? ટ્યુનેશિયામાં આયોજન થયું હતું, એનું ટાઇટલ એમણે જીતી લીધું છે. ઓકે, તો આ સાથે જ અગિયાર મેનો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ. મળીએ બારમી મેના વિડીયોમાં. અને પ્રોમિસ આપ્યો એ પ્રમાણે આજે મોર્નિંગમાં આપણે વીડિયો તમારા માટે લાવ્યા છીએ. ઓકે, સો આવી રીતે રેગ્યુલર આવતા રહે એવો મારો પૂરતો પ્રયત્ન રહેશે. ઓકે.